હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે ભાવનગરની મેઇન બજારમાં. તો તમે છેલ્લે સુધી વિડીયામાં જોડાયા રહેજો, કારણ કે વિડીયામાં ખૂબ જ મજા આવવાની છે અને ત્યાંની વસ્તુ અને કેવી રીતે બધું વેચે છે બધું તમને વિડીયામાં બતાવવામાં આવશે. અને જો વિડીયા પર નવા હોય તો લાઇક સબસ્ક્રાઈબ કરતા જજો.
ચાલો ભાઈ, હવે ભાવનગર.
અહીંયા બજારમાં પહોંચી ગયા છીએ. જો બહુ ટ્રાફિક છે, જેવું તેવું છે, બહુ નથી. દિવાળીની ખરીદી કરવા આવ્યા છીએ અમે. જો અહીંયા બધું આવું વેચાય છે. જો ચંપલ, ફટાકડાની લારી છે, જો ફ્રૂટ વેચાય છે, મીઠાઈ દિવાળી આવે છે, મસ્ત કપડાં, જો શિરોડી. અહીંયા ફક્ત દસ રૂપિયાનો છેલ છે. છે જો દિવેલિયા છે, દિવાળી આવે છે. આ ભાવનગરની મેઇન બજાર છે. આજા જો લસણ વેચાય છે.
લહણ ના લેવું ભાઈ, નથી લેવું.
દિવાળી આવે છે તો લાઈટો વેચે છે. મરસા, કઠોળ. દિવાળીમાં રંગ પૂરણ હોય. શિરોડી છે, એને ક્યારે રંગોળી ના આવડતી તો એ જો નકરી લારી છે, કપડા વેચાય છે. આ બધા હાલીને જાય છે અહીંયા. જો અહીંયા બધે વેચાય છે. તમે ભાવનગરની આ મેન બજારમાં આવ્યા છો કે કોમેન્ટમાં કહેજો. અહીંયા પણ વેચાય છે. અહીંયા મંદિરનો સામાન વેચાય છે. જો અહીંયા સરસ મજાના ફૂલદાની છે મૂકવાની. ટ્રેનની દુકાન છે અહીંયા, ચશ્માની દુકાન છે આગળ.
અને બજારમાંથી એક જ વસ્તુ લીધું, ઈ તી કોલગેટ. આજ શું જોવે છે? આ જોવે છે કોલગેટ લેવાનું છે, કોલગેટ. અહીંયા જો કઠોળની દુકાન છે. મારા પપ્પા ને મારા બા ને મારા ભાઈ ને બધા કઠોળ લેશે. હું તો આગી ઊભી રહું, મને કાંઈ કઠોળ ભાવે નહીં, એટલે આ તો જોઈ ગયો. અને સણ્યા ભાવે, સણ્યા સાંજે પલાળે ને પછી ખાય. છો બજારમાં થઈ ગયું છે. લઈ લે બગા ખાય, કાંઈ ખબર એવું નથી. ઠેલો ને એવું વેચે છે અહીંયા બધું. આ ટોસ તો મને ભાવે એટલે હું ઓરી જાઉં, કઠોળ ન ભાવે એટલે ન જાઉં. આ કઠોળ લેશે મારા પપ્પાની. આ બિસ્કુટ મને ન ભાવે, ઓલા બિસ્કુટ મને ભાવે, આ ભાવે. આ સુંદારી પગી ગયા છે ને. આ જો બગા રિક્ષામાં જવાનું છે. અમે અડધે રસ્તે ગાડી મૂકીને આવ્યા છીએ દુકાને અને અહીંયાથી હવે રિક્ષા પકડવાની છે, કારણ કે અહીંયા ગાડી અલાઉ. અહીંયાથી જવાનું છે, રિક્ષામાં બેસી જવાનું છે, કારણ કે બધી ખરીદી થઈ ગઈ છે. અને અહીંયાથી રિક્ષામાં, આ રિક્ષામાં જવાનું છે આપણે.